મજામાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. આજે આપણો સ્ટોરે આવી ગયો ભાઈ. કેમ છો બધા, મજામાં ભાઈ? મારા સબસ્ક્રાઈબરો અને મારા વીડિયો જો વોચ જોતા હોય એ બધા મજામાં જ હશે એવું હું વિચાર્યું. હાલ ભાઈ સ્ટોરે આવીએ. બધું આગુ પાછું આવતા તો કોઈ કરવાનો આવશે નહીં હજુ, કારણ કે શું હાલ તો ફ્રાઈડે તો બીજી હતું, બધું ભરી દીધેલું હો. પણ તોય હવે ભરવાનું થશે તો હોજે, અત્યારે સવારમાં તો કોઈ હશે નહીં. અને મારો ભાઈ કાલનો બ્લોગ ના જોયો, જોઈ લેજો એક વખત, સારું છે. જે ચિપ્સોનું હતું કે ચિપ્સો બધી કેટલી બધી ફ્લેવરની ચિપ્સો ને બધું છે. અને પેલા શું કે અમારો એક રેગ્યુલર કસ્ટમરની ગાડી ટો થઈ ગઈ એની વિશેનું બધું હતું. ટપાલી આવ્યો, આપણે ટપાલીને આપણે મેલ આપવાની, એક મેલ આપી દઈએ. હમ જો બહાર આવી ગયા આપણો. જો ટેસ્લા, ટેસ્લા કેવી છે જો ખાલી. નંબર પ્લેટ બંબર પ્લેટ કોઈ નહીં આમ તો. પવન બહુ હ. જોરદાર હે ટેસ્લા. નંબર પ્લેટ હા યા આગળ નહીં, ડેટકા જેવી લાગે. વાતાવરણ મસ્ત હ. વાતાવરણ સારું ને ભાઈ, આજ તો સારું થશે, કારણ કે શું વાતાવરણ ઉપર નિર્ભર થાય ભાઈ અત્યારે હાલ તો બધું, કે વાતાવરણ સારું હોય ને તો પબ્લિક આવે બધી, કારણ કે વાતાવરણના કારણે હાટ વાતાવરણ હોય તો પબ્લિક બધી બહાર વધારે કરે વસ્તુને બધું. પવન બહુ હોય, પવન બહુ હોય ને, બે દાડાથી પવન બહુ ફૂંકાય. અમારા બાજુના સ્ટેટમાં, બાજુનો સ્ટેટ હોય ને એની અંદર કેટલા ખબર, દસ હજાર લોકો ઘરની અંદર લાઇટ જતી રહી છે. બાજુમાં જ, મારો સ્ટેટની બાજુમાં જ દસ હજાર ઘરની અંદર લાઇટ નહીં, કારણ કે શું કાલે વાવાઝોડું આવ્યું હતું ને, વધારે પવન બહુ ફૂંકાણ્યું, તે થોભલામાં બધું ખાસું બધું નુકસાન થયું એ બાજુ. આ બાજુમાં સ્ટેટ છે એની અંદર બહુ નુકસાન થયું. અને ભાઈ કાલે આપણી મેચ ફાઇનલ છે, ન્યૂઝીલેન્ડ ઇન્ડિયા, દુબઈમાં રમાવાની. અહીંયા જો સાહેબ પવન કેવો જોરદાર, ઝૂમ ઝૂમ બોલા ને. આ દરવાજો કેટલી વાર વાંકું તો ખુલી જ જાય, પવન એટલો બધો ને ભાઈ.
યા, સામે તૂટી ગયો. યા, વોલ તૂટી ગયો, ઘર સામે ઉપર તૂટી ગયો. હું બતાવું તમને. આપણે જમવા આવી ગયા ભાઈ. આ શું હ? દાળ ઢોકળી હ, દાળ ઢોકળી, મજા આવી જશે. દાળ ઢોકળી, દાળ ઢોકળી, હાથ જો, દાળ ઢોકળી, છાશ, ડુંગળી, થેપલા, મોજ પડી જશે. બધા ખાઈ લઉં હું તો, હું ખાઈ લઉં. જો સેવ પણ છે, સેવ, આ સેવ પાડેલી અને ખાખરા, જે ખાવું હોય આપણો પણ દાળ ભાત આ બે ખાઈને દાળ ઢોકળી અને થેપલો ખાવાનો, મોજ પડી જશે. બીજું કોઈ અડવું નહીં હાલ તો, ખાઈ લઉં હું. વાગવા વાગી ગયા હવે પાંચ. અત્યારે હાલ થોડું ધીમું પડી ગયો. જો મસ્ત એવો તડકો આવી ગયો એકદમ. સાંજ પડી ગઈ, પાંચ ને સત્તરની. પવન હાલ ઓછો થયો ભાઈ હવારનો, થોડો થોડો આવાજ છે જ હોય. જો પવન તો છે જ હજી, પણ પહેલાં જેટલો નહીં. જો મસ્ત પેલો સનલાઇટ કેવી દેખાય, જોરદાર. પાછળ અમાર ગોડાઉન. પવન તો હા ભાઈ. જો પવનના કારણે અમારા દિવાલે થોભલો તૂટી ગયો. આ થોભલો તૂટી ગયો. મર્સિડીઝ અમારા ભાઈબંધ આવી ગયા. જો અમે પવનના કારણે તૂટી ગઈ છત ઘરની. પવન એટલો બધો હોય ને, પવન બહુ ભાઈ. કોઈ ગાર્ડનમાં દેખાતું નહીં. અમે બાજુ ગાર્ડન, ગાર્ડન. જો મર્સિડીઝ લઈને લિફ્ટનું ઉબરનું કર્યું ભાઈ. So buddy, how are you?
Oh, okay, good. How you doing?
It's good.
Windy.
Too much windy.
Oh my God, I know.
હવે આપણા સ્ટોરમાં જઈશું હવે. સાહેબ, સેવન ડે આ રોજ સવારે બધા ચા ચા જોડે ખવાય અને ગમે તે રીતે ખવાય, એવું ના હોય કે સવારે જ, પણ મોટા ભાગે બધા ખાતા જ હોય સવારે સાંજે ને એ રીતે. આ હોસ્ટેસ હોસ્ટેસની ટોટલી વસ્તુમાં એવું હોય ને ભાઈ, બધી જ ચાલે રહી. જો હોસ્ટેસમાં બધી જ ડોના, આ બધા ડોનાલ્ડ્સ છે, ડોનાલ્ડ્સ પણ અલગ અલગ આવે. જો ડોનાલ્ડ્સ છે, ઓકે, ડોનાલ્ડ્સ પણ આવે અલગ અલગ, હોસ્ટેસની વસ્તુ પણ અલગ અલગ આવે. આ તમે જો હોસ્ટેસની કેટલી બધી ફ્લેવરો છે, અલગ અલગ, raspberry, vanilla, baby baby buns, baby બન્સમાં પણ ફ્લેવર, સ્ટ્રોબેરી ચીઝ. આ બધી વસ્તુ ભાઈ એગની આવે, ઓકે. આ એગ અંદર બધા એગ મિક્સ જ આવે. Honey bun, jumbo honey bun તમે જોઈ શકો. આ ટુ સિક્સટી નાઇનમાં પડે ભાઈ બધી. આ ટોટલી આ જો કેક, આ કેવું મસ્ત છે જુઓ, ચોકલેટ કેક ઉપર લખેલું જ હોય એ એનો કહેવાય ડિઝાઇન જ એવી કરેલી હોય ભાઈ, ચોકલેટ કેક ટાઈપની. આ ઓરેન્જ કેક, આ બર્થડે કેક, ઉપર ઉપર લખેલું છે બર્થડે કેક. પછી આ ચોકલેટ મેગા મફિન, આ મફિન, આ બધું નકરું હોય સુગર આવે ભાઈ, ખોડ જ આવે. બનાના બનાના ફ્લેવર છે, આ બ્લુબેરી ફ્લેવર છે, ટોટલી અલગ અલગ અલગ. સ્નોબોલ, એ આની અંદર ચોકલેટ આવે, આગળ વચ્ચે ચોકલેટ આવે, ચોકલેટ જ આવે. જેને ભાવતું એને ભાવે ભાઈ. આ ડિંગ ડોંગ્સ. જો આ ડોનટ્સ હવે ચાલુ થાય મેન. આ ડોનટ્સ. ઓ આ આવી ગયા, આવી ગયા. What's up, buddy?
¿Qué hay?
Play lot, play lottery.
¿Eh?
Lottery, lottery, lottery.
Lotería.
Yeah. ડોનટ્સમાં જો બધી અલગ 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 ફ્લેવરના ડોનટ્સ આવે, બધા એગ વાળા, ઓકે. હવે આપણો જે એગ ના ખાતું હોય ને એને નકામું. આ ડોનટ્સ છે બધા, ડોનટ્સ આને કહેવાય. બધા એમ કહેવાય કે ડોનટ્સ કહેવાય છે, શું હોય.
આ પાવ પાવડર અલગ અલગ નામ જ લખેલા એના. જો ગ્લે ગ્લેન્સર, ફર્સ્ટ એડ અને બીજા પણ આપણા જોડે છે. જો મોટા પેકેટમાં, આ મોટા પેકેટમાં હની, ઓલ ફ્રેશ, પાવડર એડ, આ બધું બધામાં સ્વીટ એટલું બધું આવે ને ભાઈ, ઘર પણ બહુ આવે. Which one? Number cinco?
No, no.
Number dos.
Vamos aquí.
Okay? Powerball.
Powerball.
No play lot uh, scratch ticket? Piachu. ¿Cuánto?
Um,
Una, dos.
no.
Check new.
Primero este.
Oh.
Check it out y, y repito.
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 Sí, señor. Mucho tiempo.
Mucho tiempo. Malo, gripe.
Malo gripe.
Eh, malo, yo.
Malo.
Fiebre, de todo.
Fiebre. Uh, y bueno.
Why?
Me, di, me dicen bueno.
Ah. Hey.
NyQuil.
Oh.
Tylenol.
Mm.
Abajo, abajo. Bueno, bueno.
Let me get a number two.
Number two.
Yeah.
One, una.
Yeah, one.
Cuarenta nueve. Gracias, buenas noches.
I think.
Yeah. Repito, repito, repito.
Repito.
No bonita. No bonita.
No bonita, ¿cómo así?
No bonita.
Ah, eh, yo tengo.
Tengo.
Eh,
Telenor.
eh, yo disfrute allá, en casa.
Casa.
Yo compré.
Oh. Ya, ya, ya. Catorce.
catorce.
Ya. Todo.
Mm, da, tres.
Number tres. Una.
Uno.
No bueno.
No.
Number dos.
No, ten.
Yeah, number dos bueno. Customer ભાઈ સારું હોય ને તો સારી ટિકિટ અલાય જીતે એવી. Treinta y nueve.
Eh,
Veinte, treinta, cuarenta. Yes.
Buena salt.
Thank you.
This one, this one bueno.
Eso es bueno.
Yeah, bueno.
¿A cómo?
Día, noche, comida, you comida, and uh, comida finish. In this one, una, una, una. Noche, día. This one bueno.
Cuatro. ¿Cuánto?
Uno cincuenta.
¿Eh?
That's it. Uno cincuenta. That's it.
Oh.
Yeah. And uh, you- uh, this one is bueno. And uh, favor, favor, uh, noche, sleeping. This one.
Este día, este día.
Yeah, thi- this one is bueno.
Día.
Yeah, dia, dia, noche, everything.
Noche.
Yeah, noche, this one.
Oh.
This one P M, noche.
Noche.
Is bueno, this one, everything. And this one have, but uh, this one is bueno. Okay.
Ya, dame.
જો ભાઈ, ટિકિટ લેવાનું ભૂલી ગયો, આપણે એની ટિકિટ આપીએ પાછી. This one olvida you.
Ay, es mío.
Olvida, yeah, you, you. Olvida.
Gra- ah, thank you. Gracias.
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 Mucho, mucho bueno.
Bueno, cuando viene a ver, está.
You have, you check, you check in, see? Oh, no.
Oh, no.
Olvida, you olvida, no bueno.
No, sí.
Mucho money, noche.
Mucho más. Ay. Ah, otro.
¿Cuánto dinero? ¿Cuánto dinero?
No, dame, chequea, chequea.
No, nada. Okay, check it out. ચલા વિન થયો જોઈએ.
Dame. Repeat.
Nada. One second. Oh, quinientos. Quinientos. ભાઈ, પાંચસો રૂપિયા જીત્યો આ. આય, કેલો કે.
<laughs> ¿Qué es lo que, maní?
આજ પાંચસો રૂપિયા જીત્યો.
Eh. ¿Qué es lo que, maní?
કેલો કે, કેલો કે.
A ver, cuando viene a ver más.
આપણે જોઈએ. કેલો કે, જો પાંચસો રૂપિયા જીત્યો. <laughs> Mucho money. ચલો, આપણે જોઈશું. પહેલાં આને ક્લિયર કરી દે મશીનને. ક્લિયર છે, જીરો જીરો. એ સ્કેનિંગ કર્યું. આ
Ah.
Quinientos. Five hundred ભાઈ, પાંચસો રૂપિયા એટલે. Una minute, amigo.
Bye, bye.
One, two, three, four, five.
Five hundred.
Ve. Pa. Two.
Okay.
Eh, eh, lo vendió. Lo vendió. Nada.
<laughs> Okay okay
My
Yes, yeah, yeah, no problem.
my my
okay, thank you ભાઈ. વીસ અને પચીસ હાલે, બરાબર?
એ
એટલે વીસ અને પચીસ પિસ્તાલીસ છે ટોટલ, પિસ્તાલીસ એમ.
And પિસ્તાલીસ.
ચાર
ઓકે, thank you બડી.
ચાર બની.
Tomorrow, tomorrow.
હે.
મનિયાના મનિયાના. જો આપણે જોઈએ આ ટિકિટની અંદર એ પાંચસો રૂપિયા કેવી રીતે જીત્યો હોય. જો પહેલાં તો નંબર મેચ કરવાના, પાંચ નંબર આખામાં ક્યાંય છે, પછી ઓગણચાલીસ ક્યાંય છે, છેતાલીસ, બધા નંબર જોઈ લઈએ, કારણ કે બધા નંબર એકે નંબર મેચ થતા નહીં. બધા જોયા પણ આની અંદર એકે નંબર નહીં. પણ આના શું છે ના લાગ્યા પૈસા એક આપણે જોઈએ. જો તમે જોઈએ કોઈ એકે નંબર મેચ નહીં થતો હોય, નહીં છેતાલીસ આખામાં નહીં, એક નહીં, ચાર નહીં, દસ નહીં. આમાં ગમે તે એક નંબર આવ્યો હોય ને, ધારો કે સમજો કે અડતાલીસ અંદર દેખાય તો સો રૂપિયા લાગે, સુડતાલીસ હોય તો પાંચસો, ઓગણપચાસ હોય તો પાંચસો. અહીંયા બધા નંબર આવ્યો તો જેટલા નંબર ઉપર જે અમાઉન્ટ હોય એ લાગે આપણે. પણ એના આમાં એકેય વસ્તુ આવી નહીં તો પૈસા લાગે છે કઈ રીતે? પૈસા લાગે હા એકણ. જો હંડ્રેડ રૂપિયા બોનસ છે એ પણ નહીં લાગ્યો, આ પણ નહીં લાગ્યો, પણ આ ફાઇવ હંડ્રેડ વિન છે. જો five hundred bonus, five hundred bonus લાગ્યું હોય એના કારણે પાંચસો રૂપિયા લાગ્યા. અને તમે જોયું હશે કે એના ટિકિટ મેં કીધું તું રમ, બરાબર? તો એ નહોતો રમતો, ભાઈ પાછો આવ્યો રમવા, તો એને કે એક ત્રણ નંબર જોવો. તમે સાંભળ્યું હશે વિડીયોની અંદર ત્રણ નંબર મેં ના પાડી, મેં બે નંબર રમ. હું તમને બતાવું છું બે નંબરની ટિકિટ. આ બે નંબરની ટિકિટ અરે રમ્યો, આનાથી પાંચસો રૂપિયા નંબર ટુ, પાંચસો રૂપિયા અમે નીકળે. એને ટ્વેન્ટી ફાઇવ ડોલરની ટિકિટ છે, પચીસ ડોલરની ટિકિટ એક આવે. એ હાલ બી અરે શું ખબર કે all over twenty five million in twenty five million આવે, વન હંડ્રેડ આવે, ટુ ફિફ્ટી આવે અને ફાઇવ હંડ્રેડ એની પ્રાઇસ છે કે આટલા આટલા વિન થઈ શકો તમે. એવું તમને બતાવી દઉં. જુઓ, અંદર લખેલું જ હોય બધું, ટ્વેન્ટી ફાઇવ ડોલરની ટિકિટ કેટલા કેટલા વિન થઈ શકો તમે. ભાઈ વાગી ગયા રાતના સાડા નવ. ઠંડી બહુ બધી છે ભાઈ. હાલ હાલ માઇનસ આઠ, પવન આખો દાડો હતો ને ભાઈ, એટલે ઠંડી વાય અત્યારે. અને હાલ પેલું પેલું ટિકિટ વિન થયો ને ભાઈ પાંચસો રૂપિયા, એને એવું હોય કે આપણને ટીપ આપે રહ્યા જીતે ને વધારે તો પણ વધારે બધું અમારે. હું પહેલાં બોસ્ટન હતો, બોસ્ટન બહુ આવતી હતી, અહીંયા તો નહીં આવતી બહુ. એનું કારણ કે એ રમાત લોટરી ઓછી રમાય એટલે બહુ ટીપ ઓછી આવે. પણ આ તો કોઈક વખત આવી ત્યાં કોઈક સારો કસ્ટમર એને આપણે સજેશન આપીએ કે ભાઈ આ લે તો વિન થાય તો આપે વળી. તો આજે એવું જ થયું કે એને કીધું કે ભાઈ બે નંબર રમ તો શું કે તને સારી ટિકિટ આવશે, એનો તને મળશે કંઈ. તે પાંચસો રૂપિયા જીતે તમને પિસ્તાળીસ ડોલર ટીપ આપી હતી. એટલે અમારા માટે તો સારી કહેવાય, કારણ કે શું હમણાં તો કોઈ અહીંયા આપતું જ ના હોય અને રમતું બહુ બહુ લોટરી ઓછી રમાય અમારે સ્ટેટની અંદર નિયમસરમાં. એટલે અને આજનો આખો દિવસ થોડો બીજી રહ્યો, તો હવે સ્ટોરમાં જઈશું ભાઈ. બહાર તો બહુ ઠંડી છે. અને ભાઈ, જો આવા નવા વિડીયો તમે જોવા ગમતા હોય ને, તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું તો ભૂલતા નહીં. અને કોમેન્ટ અવશ્ય કરજો કે તમારા હોય કે ભાઈ આવા વિડીયો જોવા છે, તમને ગમે તો સો ટકા વિડીયો મને કોમેન્ટ કરજો, તો આવતા આવા વિડીયો આવતા રહેશે. તો આજના આજના દિવસ માટે આટલું જ. જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય શ્રી રામ.